હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલા ચણાનું શાક. આ ચણા શિયાળાની સિઝનમાં ખૂબ જ સહેલાઈથી મળી જાય છે ને આ લીલા ચણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે ને ઇમ્યુનિટી પાવર વધારવા માટે તો ખૂબ જ જરૂરી છે. આજે મેં આ ચણાનું શાક લીલા ફ્રોઝન ચણાનું શાક બનાવીને બતાવેલું છે, પણ તમારે માર્કેટમાં જે ફ્રેશ ચણા મળે તેનાથી પણ તમે મેં જે રીતે બનાવીને બતાવ્યું છે તે રીતે બનાવશો તો ખૂબ જ સરસ એવું બનશે. તો અત્યારે મેં અઢીસો ગ્રામ જેવા લીલા ચણા ફ્રોઝનવાળા લીધેલા છે અને તેમાં મીડિયમ સાઇઝનું એક બટાકું કટ કરીને લીધેલું છે. આવા મોટા ટુકડા કરીને તમારે લઈ લેવું. હવે તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમારે વધારે પાણી એડ કરવાની જરૂર નથી, દોઢ ગ્લાસ જેટલું પાણી બરાબર છે. તેમાં પિંચ જેટલી હળદર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ચણાના માપનું અને બટેકાના માપનું જ આપણે મીઠું એડ કરવાનું છે. હવે બધું મિક્સ કરી લઈશું અને કુકર બંધ કરી અને તેની મીડિયમ તાપે બેથી ત્રણ સીટી મારી લઈશું. કુકરને આપણે ધીમા તાપે સીટી વગાડવાની છે, જેથી તે સરસ એવા ચણા આપણા બફાઈ જાય. તો તમે જોઈ શકો છો, ચણા હવે ખૂબ જ સરસ એવા બફાઈ ગયા છે. તમે એક દાણો હાથમાં લો અને એકદમ સરસ એવું ક્રશ થઈ જાય તેવા ચણા આપણે બાફવાના છે. તો હવે ચણા પણ બફાઈ ગયા છે અને બટાકા પણ બફાઈ ગયા છે. તો બટાકાને તમારે ચમચાની મદદથી થોડા મેશ કરી લેવાના, પછી આપણે વઘારમાં મેશ કરી લઈશું. હવે એક હાઈ બોટમવાળું પેન લઈ લઈશું અને તેમાં બેથી ત્રણ મોટા ચમચા તેલ એડ કરીશું અને તેલને આપણે સરસ એવું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ એડ કરીશું. રાઈ સરસ એવી તતડી જાય અને પછી તેમાં આપણે ખડા મસાલા એડ કરીશું. તો ખડા મસાલામાં આપણે એક તજનો ટુકડો લેવાનો છે અને બે લવિંગ લેવાના છે. તો એ બંને પહેલાં ઉમેરી લઈશું અને પછી તેમાં આપણે જીરું એડ કરીશું. હવે બધું થોડું થઈ જાય એટલે તેમાં થોડી હિંગ એડ કરીશું. હિંગ એડ કરી અને બાદમાં તેમાં લીમડાના ત્રણથી ચાર પાન એડ કરીશું. હવે તેમાં લીલા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરીશું. લીલા મરચાંની અને આદુની પેસ્ટ તમારે તમારા તીખાસ પ્રમાણે લેવાની છે. અત્યારે મેં ચારથી પાંચ એકદમ તીખા લીલા મરચાં અને એકથી દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ અને ક્રશ કરેલું હતું. હવે આદુ મરચાંની પેસ્ટને આપણે સરસ એવી થવા દેવાની છે. તો આપણે ગેસની ફ્લેમ હાઈ કરી લઈશું અને તેને આપણે હાઈ ફ્લેમ પર સાતડી લેવાના છે.
આદુ અને મરચાંની પેસ્ટને આપણે સરસ એવી સંતળાવા દેશું. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટથી જુઓ છો તે મને કોમેન્ટ જરૂરથી કરજો. હવે આપણે જેટલા લીલા ચણા લીધેલા હતા એટલા જ મેં અત્યારે લીલું લસણ લીધેલું છે. લીલું લસણ પણ મેં અત્યારે ફ્રોઝન જ લીધેલું છે. તમારે ફ્રેશ જ લેવું હોય તો પણ ચાલે અને તમારી પાસે જો ફ્રોઝન પડ્યું હોય તો પણ ચાલે. અત્યારે મેં ફ્રોઝન જ બધું લઈને તમને શાક બતાવેલું છે. તો હવે લસણને પણ સાંતળવા દઈશું. લસણને સંતળાતા સાતથી આઠ મિનિટ લાગશે, તો તમારે ધીમા તાપે લસણને સાંતળવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે લીલું લસણ આપણું સરસ એવું સંતળાઈ ગયું છે અને સાઈડ સાઈડમાં થોડું તેલ પણ છૂટું પડી ગયું છે. તો આવી રીતે તમારે લીલા લસણને પણ સાંતળી લેવાનું. શિયાળાની સિઝનમાં તમને લીલું લસણ ફ્રેશ મળશે, તો તમે ફ્રેશ લઈને પણ બનાવી શકો છો. અત્યારે મેં તમને બંને ફ્રોઝન લઈને બતાવેલું છે. હવે તેમાં મસાલા કરી લઈશું. તો પિંચ જેટલી હળદર લઈશું અને લાલ મરચું લઈશું. જો તમારે લીલા મરચાં તીખા હોય તો લાલ મરચું ન નાખો તો પણ ચાલે. હવે ધાણા જીરું પાવડર લઈશું અને સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. તો મીઠું અત્યારે આપણે આ લસણ અને મરચાંની ગ્રેવી પૂરતું જ લેવાનું છે, પછી તમારે ટેસ્ટ કરીને એડ કરવું. અને લાસ્ટમાં મેં છોલે મસાલાનો પાવડર ઉમેરેલો છે. તો તમારી પાસે કોઈ પણ કંપનીનો છોલે મસાલો હોય તે તમે ઉમેરી શકો છો. તે અડધી ચમચી લેવાની છે. હવે આપણે બધા જ મસાલાને સાંતળી લઈશું. થોડીવાર આપણે મસાલાને સાંતળવાના છે, જેથી તેનેમાં કચાશ ન રહે. સરસ એવું સંતળાઈ ગયા બાદ તમારે તેમાં બધા જ ચણા અને બટેકાને આપણે જે બાફીને રાખ્યા હતા તેને એડ કરી લઈશું. એકવાર મિક્સ કરીશું, પણ તે પહેલાં આપણે ફ્લેમ હાઈ કરી દેવાની છે અને હાઈ ફ્લેમ જ પર બધું જ સાંતળવાનું છે. હવે સાંતળી લીધા બાદ તમારે તેમાં બટેકા જે આખા દેખાય છે તેને ક્રશ કરવાના છે અને તેની સાથે સાથે થોડા ચણા પણ સરસ એવા ક્રશ કરીશું, જેથી સરસ એવી ગ્રેવી બનશે. તો પાઉંભાજી મેશર લઈ લેવાનું છે તમારે અને તેનાથી તમારે બટેકાને અને સાથે સાથે થોડા ચણાને પણ મેશ કરી લેવાના છે, જેથી તેમાં સરસ એવી ગ્રેવી થાય અને આપણે રોટલા, ભાખરી કે રોટલી સાથે આ સબ્જી ખાઈએ તો તે ખૂબ જ સરસ એવું લાગે છે. આ શાક તમે રોટલા સાથે ખાશો તો તમને બહુ જ ટેસ્ટી લાગશે, પણ તમને પછી તમારી જે મન ભાવતી વસ્તુ હોય તેની સાથે તમે લઈ શકો છો. હવે સરસ એવું મેશ થઈ ગયું છે, તો હવે બધું આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને તેમાં આપણે ગ્રેવી માટે થોડું પાણી એડ કરવાનું છે. તો ગેસને આપણે મીડિયમ તાપે કરી દઈશું અને તેમાં પાણી એડ કરીશું. તો પાણી બધી જ રેસીપીમાં ગરમ જ એડ કરવું, જેથી તમારી રેસીપીનો સ્વાદ એવો ને એવો જ રહે. તો અત્યારે મેં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે.
હવે બધું જ મિક્સ કરી લઈશું અને ફ્લેમ હાઈ કરી દઈશું, જેથી આપણું પાણી પણ ફટાફટ ગરમ હોય એટલે સરસ એવું આપણું સબ્જી થવા લાગે. અને તમારે આ શાકને બને ત્યાં સુધી ધીમા તાપે ચારથી પાંચ મિનિટ માટે થવા દેવાનું. હવે લાસ્ટમાં મેં ગોળ પાવડર ઉમેર્યો છે, જેથી શાકનો ટેસ્ટ ખૂબ જ વધારે ટેસ્ટી લાગે. બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને મીડિયમ તાપ પર આ શાકને આપણે પાંચથી સાત મિનિટ માટે થવા દઈશું. શાકને આપણે ઢાંકીને પાંચથી સાત મિનિટ રહેવા દઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય અને ચણામાં પણ ટેસ્ટ આવી જાય. તો તમે જોઈ શકો છો કે આપણું શાક બનીને ખૂબ જ ટેસ્ટી એવું તૈયાર થઈ ગયું છે. આ સબ્જીને તમારે રોટલા સાથે સર્વ કરવું, જેથી તમને ખૂબ જ ટેસ્ટી અને સ્વાદ તેનો ખૂબ જ સરસ આવે. તો ચાલો હવે તેને આપણે સર્વ કરી લઈએ. તો શાકને તમારે તમારે જે રીતે તમારે પીરસવું હોય તે રીતે તમે પીરસી શકો છો. અત્યારે મેં રોટલા સાથે સર્વ કર્યું છે, અમને રોટલા સાથે ભાવે છે. તો તમારે શિયાળામાં આ સબ્જી બનાવીને રોટલા સાથે સર્વ કરવું. તો ફ્રેન્ડ્સ, નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. એન્જોય!